અમારા રવિરાજસિંહ ગોહિલનો ભાવ છે, એક કડી લઈ લો એમના માટે ભાવ છે ત્યારે. પણ પદ્મા તારો હે જોને પ્રીતા, હરે રે જોને હિરણની હજ માર્યો, હજ માર્યો, પણ એને દાદા હે કેજો જોહા, હરે રે એમ મરતા બોલ્યો વાળો માંગડો, મરતા બોલ્યો દાદો વાળો માંગડો, દાદો વાળો માંગડો. સાહેબ, હું તમે તો જ્યાં સુધી જીવતા હોય ત્યાં સુધી એકાબીજા હારે પ્રેમ હોય, માયા હોય, પણ સાહેબ મરી ગયા પછી જેને પ્રેમ કર્યા છે એવા તો હજારો દાખલા પડે સોરઠની ધરતી ઉપર. હિરણ નદીના કાંઠે અમારા રવિરાજસિંહનો ભાવ છે, એટલે ખાલી એક જ મિનિટમાં વાત પૂરી કરી દીધી. બહુ લાંબી વાત, વાત તો બહુ મોટી છે ભાઈ, પણ એ ગાયુંની વારે વીર માંગડાવાળા દાદા સીડ્યા હો ભાઈ. અને સાહેબ તલવારની બાકાજી કે બાકાજી કે બોલતી હતી, એક એક તલવારને ઝાટકે દહ દહના માથા વધેરતા જાય. પણ સાહેબ એવા ટાણે કોઈ દુશ્મને આવી અને સાહેબ હામી સાથી તો છત્રી સામે કોઈ લડી ન શકે સાહેબ હો. હા, કોઈ દુશ્મને આવીને પાછળથી બરછીનો ઘા માર્યો, વીર માંગડાવાળા દાદાનું શરીર ત્યાં ઢળી પડ્યું. ઘડીક જીવ આવે ઘડીક જાય, ઘડીક આવે ઘડીક જાય, લોની નદીઓ વહેતી થઈ ગઈ ભાઈ હો. પણ માંગડાવાળા દાદાનો જીવ નથી જાતો, એનું કારણ છે સાહેબ કે જેની પ્રીત અધૂરી રહી ગઈ છે સાહેબ હો. જેની પ્રીત અધૂરી રહી ગઈ છે, વીર માંગડાવાળા દાદાનો જીવ નથી જતો ને એવા સમયે એવા ટાણે ત્યાંથી ઘોડાના ડાબલાનો અવાજ સંભળાનો, પકડતા ધમા પકડતા ધમા પકડતા ધમા પકડતા ધમા. સાહેબ વીર માંગડાવાળા દાદાને એવું થયું કે આ દુશ્મનો હજી મને મારવા આવ્યા છે. અને માંગડાવાળા દાદા જે આંખ ખોલીને આમ જોવે ને તો ઘોડાની ઉપર પોતાના હગ્ગા મામા બેઠા હતા ભાઈ. અને માંગડાવાળા દાદાએ આંગળીનો ઈશારો કર્યો ને આંગળીના ઈશારે સમજી જાય ને એને જ મરદ રાજપૂત કહેવાય ભાઈ હો. હા, એ માંગડાવાળાના દાદા માંગડાવાળાના મામા સમજી ગયા કે ભાણુભા મને કઈ કહેવા માંગે છે. ઘોડાનું પેગડું સાંડી અને ધરતી ઉપર ડગલા માંડીને ધીરે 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 ક્યાં ગયા? જ્યાં વીર માંગડાવાળા દાદા શરીર હૂતું હતું ને ત્યાં જઈ અને માંગડાવાળા દાદાના હોઠ પાસે કાન રાખીને મામાએ કીધું, ભાણુભા એ ભાણુભા, તમારે કાંઈ કહેવું? હા મામા, મારે કહેવું હો. બોલો ભાણુભા. માંગડાવાળા દાદા આવું નહોતો બોલ્યા, પણ હું આવું કહું છું, માંગડાવાળા દાદા આવું નહોતો બોલ્યા. વિજયસિંહ પોતાના મામાએ કીધું ને કે ભાણુભા કાંઈ કેવું, ત્યારે વીર માંગડાવાળા દાદા બોલ્યા હતા. શું બોલ્યા હશે ભાઈ? એ મારી પ્રેમી પંખીડાની જોડલી રે, એ વાલા યધાવચ તૂટી ગઈ, એ સપના જોયા તા જોડે જીવવાના ગાયલ,
આમોદ.
એ સપના મારા રાખ મારો લાલ. મેં પેલા કીધું ને વીર માંગડાવાળા દાદા આવું નહોતો બોલ્યા હો, પણ સાહેબ માંગડાવાળા દાદા એને ખાલી એટલું જ કીધું કે મામા તમે સામેના ગામની માલિપા જાતા હોય તો એક મારો સંદેશો લઈ જવાનો છે મામા. બોલો ભાણુભા. કે એક અટાર મેડી ઉપર એક અબલા જેને વાણી અને દીકરી જેનું નામ પદ્માવતી હશે ભાઈ, એને એક મારો સંદેશો દેવાનો છે દેશો મામા કે આ. અને પછી વીર માંગડાવાળા દાદા હવે બોલે છે, હવે હું બોલે છે સાંભળજો. મામા મારી પદમા ને કેજો તમે જાજેરા એ જુહાર મરતા રે, એ બોલ્યો માંગડો રે એ મારા. ઓ મામા મારી મારી પદ્માન કેજો તમે દાદેરા હે જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે હે મારા, હે મારા, હે મારા.